જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વડેલ જ્યાં મહારાસ થયો હતો અને જ્યાં પુષ્કળ સંખ્યા એટલે સાડત્રીસ હજાર મહિલાઓ એકસાથે રાસ રમી હતી, તે લોકેશન ઉપર આપણે યુટ્યુબની અંદર કોઈ એવો વિડીયો જોવા નહીં મળે કે આ જગ્યા કેવી હતી, આ જગ્યા પહેલાં દેખાવામાં કેવી હતી. તો હું તમને આ વિડીયોથી બતાવવાની કોશિશ કરી છે. આપણે કંપનીના જે વચમાં છે, વચ એરિયામાં અહીંયા તમે જુઓ જે આહિરોના બેનર જે હતા, એકલો અહીંયા આહિર અને બે હજાર ત્રેવીસ, અત્યારે બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયો છે. બે હજાર ત્રેવીસની અંદર આહિરોએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું હતું. તો ભાઈ સામે રૂક્ષ્મણી માતાજીનું મંદિર પર દેખાય છે, તમને દેખ બતાવું જો ઝૂમિંગ કરીને. અહીંયા રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે અને આ એરિયા તમને દેખાય છે ને ત્યાં સર્કલ બનાવવામાં આવ્યું હતું. અત્યારે હું ત્યાં પર જાઉં છું, વિડીયોમાં તમે બન્યા રહેજો. તો આ એ જગ્યા છે જે જગ્યા પર સાડત્રીસ હજાર મહિલાઓ રાસ રમી હતી અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું હતું. આ જગ્યા જુઓ તો સાહેબ કેટલી મોટી જગ્યા છે, ખાલી જગ્યા પડી છે. અહીંયા કોઈ પર એક માણસ તમને અત્યારે જોવા નહીં મળે. એક સમય હતું આ જગ્યા પર હજારો લાખો માણસો ઊભા હતા અને મહિલાઓ જે રાસ રમવાની પ્રેક્ટિસ કરી રહી હતી. અત્યારે અહીંયા કોઈ માણસ નથી. અહીંયા જુઓ બેનર અહીંયા નીચે પડ્યા છે કચરામાં. બસો પંદર સોરી એક હજાર બસો પંદરનું જે નંબર છે, ભાવનગરથી કોઈ બેનનું હશે. આહિરાણી મહારાષ્ટ્ર બે હજાર ત્રેવીસ, અત્યારે ચોવીસ ચાલુ થઈ ગયું. તો આવા બેનર આપવામાં આવ્યા હતા, મહિલાઓને લગાડવામાં આવ્યું હતું. અને જુઓ ખાલી જગ્યા પડી છે. તો ભાઈઓ આ અહીંયા જગ્યા છે, મહારાષ્ટ્ર અહીંયા થયું હતું અને આ જગ્યા કંઈક આવી દેખાય છે. તમને યુટ્યુબની અંદર કોઈ એવો વિડીયો જોવા નહીં મળે કે આ જગ્યા કેવી હતી, આ જગ્યા પહેલાં દેખાવામાં કેવી હતી. તો હું તમને આ વિડીયોથી બતાવવાની કોશિશ કરી છે. તો પ્લીઝ આટલી મહેનત માટે એક લાઇક બને છે. અને સામે રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે, જુઓ. તો એકવાર કોમેન્ટમાં જય રૂક્ષ્મણી માતાજી કોમેન્ટ કરી દેજો એવું લખીને. અને ભાઈઓ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સામે અહીંયા ધજા પર લગાવેલી છે, બસ સર્કલ અહીંયા હતું. જે તમે વિડીયો જોયું હતું ને કે સર્કલ મોટું કરેલું હતું, વચમાં અહીંયા બિંદુ અહીંયા હતું. આ ધજા ખોલેલી હતી, અહીંયા સ્ટેજ બનાવેલા હતા અને જોઈ શકો છો કંઈક એવું હતું અહીંયા. અને આ જગ્યાને હવે યાદ કરવામાં આવશે કે આ જગ્યા પર રાસ રમાવવામાં આવ્યું હતું અને આ જગ્યા બહુ મોટી જગ્યા છે, તમે જોઈ શકો છો. અને ઘણા એવા જે આહિરોના જે બેનોના બેનર જે આપવામાં તમને બતાવો, અહીંયા બેનર પડ્યા છે. તો સાડત્રીસ હજાર મહિલાઓ હતી, આ જે અહીંયા પડ્યો છે એક હજાર બસો પિચોતેર નંબર છે. તો સાડત્રીસ નંબર સાડત્રીસ હજાર નંબર લગ્ન હતું આ બેનર એવા. અને ભાવનગરથી કોઈ બેનનું છે આહિરાણી બે હજાર ત્રેવીસ, અત્યારે ચોવીસ ચાલુ થઈ ગયો. તો અહીંયા પડ્યા છે એવા બેનર પણ. હવે મિત્રો સામે રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે, જો તમે આહિર છો, જો તમે મહારાસમાં ભાગ લીધા હતા તો કોમેન્ટમાં બોલજો અને રૂક્ષ્મણી માતાજીનું એક કોમેન્ટ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને અહીંયા ઘણા બધા એવા જે ફૂલ હતા તે સમયે સ્વાગત કરવામાં આવ્યું હતું લોકોનું, અત્યારે એ ફૂલ બધા સુકાઈ ગયા છે, ઢગલો પડ્યો છે. તો ભાઈ આ જગ્યા હતી જ્યાં મહારાસ રમવામાં આવ્યું હતું અને તમને વિડીયોમાં બતાવવાની કોશિશ કરી. વિડીયોમાં તમે હજી સુધી બન્યા રહ્યા છો તો એકવાર પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ અથવા જય રૂક્ષ્મણી માતાજીનું કોમેન્ટ કરી દેજો, કેમ કે પાછળ રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.